Divyang ન્યૂઝના તમામ દર્શક મિત્રોને અનંત ચૌદસની હાર્દિક શુભકામના. હું છું પૂજા. ગણેશ ઉત્સવ ધીમે ધીમે સમાપન તરફ આગળ વધી રહ્યો છે. આજે અનંત ચતુર્દશીના દિવસે રાજ્યમાં સવારથી જ ગણપતિ બાપાનું વિસર્જન કાર્ય શરૂ થઈ ગયું છે, જેમાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા છે, તેમજ ભક્તો બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા પૌઢાવરચી લવકરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ગણપતિ બાપાના વિસર્જનમાં એક ધાર્મિક અને આધ્યાત્મિક વિધિ છે, જે ફક્ત પરંપરાનું પાલન જ નથી કરતી, પણ ભક્તોની ભક્તિ અને સંકલ્પની પરિપૂર્ણતાનું પણ પ્રતીક છે. જો કે આ વિદાય કોઈ પણ ભક્ત માટે પીડાદાયક છે, કારણ કે તે બાપ્પાને તેમનાથી દૂર જવા દેવા માંગતો નથી. છતાં શાસ્ત્રો અનુસાર તે જીવનનો એક કુદરતી ભાગ છે. જે આવે છે તે પણ જાય છે. તે જીવનનો ચક્રનો એક ભાગ છે અને દરેક અંત પછી એક પછી નવી શરૂઆત થાય છે. વિસર્જનના પ્રસંગે ભક્તોના હૃદયમાં બાપા પ્રત્યેના અપાર શ્રદ્ધા અને આશીર્વાદની લાગણી હોય છે અને તેઓ આવતા વર્ષે તેમનું ફરીથી સ્વાગત કરવાની આશા રાખે છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ.
મારું નામ રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. આજે ગણપતિ વિસર્જનની જે આજે છેલ્લો દિવસ છે, આનંદ ચૌદશનો દિવસ છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા જે પણ શ્રદ્ધાળુઓ અહીંયાથી ગણપતિ વિસર્જન કરવા નીકળે છે એમની માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધાય લોકોને અહીંયા શરબતની વ્યવસ્થામાં કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી દ્વારા આજનું એ આયોજન કરવામાં આવ્યું છે. બસ ગણેશ ભક્તોને એ જ સંદેશો દેવા માંગીએ છીએ કે આપણું શહેર આપણી જવાબદારી છે. આપણે સૌ સાથે મળી અને આપણા શહેરને સ્વચ્છ રાખીએ અને જે પણ દૂષણો છે એ દૂષણો દૂર કરવાની હર હંમેશ પ્રયાસ કરીએ અને આપણે સૌ સાથે મળીને આપણું શહેર ખૂબ આગળ વધે અને આપણે એમાં સહભાગી બનીએ એ સંદેશો આપવા માંગીએ છીએ.